જાન રખાય નહીં
લગાડી દીધી ધંધે.
એટલે કોણ એને પૂરી દીધી?
લાઈક કરજો, લાઈક કરજો,
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણા તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને સવાર સવારમાં તો જો આમ બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને બધાય નોખ નોખું કામ કરવા વૈયા ગયા છે. ને અટાણમાં તો જો આ કેટલા મસ્તના પીળા પીળા ફૂલ છે. આ છે અમારી કરેણ. જો કરેણમાં કેટલા મસ્તના ફૂલ છે. આ છે ગોગડા ને આમાં છે ને બીજા આવા ઓલા આવે એવું હોય. જો કેટલું મસ્તનું છે. તો હાલો હવે ઘરે જઈએ, કેમ કે ના છે ને થોડુંક મ્યુઝિકનો અવાજ આવતો હોય, કેમ કે હા ગીત વગાડતા હોય અટાણમાં ભજન ને ધૂન ને એવું બધું વગાડતા હોય ને તો થોડોક અવાજ આવે, તો મારે છે ને થોડુંક આઘું જવું પડે. ને અટાણે તો બધાય કામ કરતા હોય એટલે મારે કાંઈ મેળ જ ના આવે. સંદીપ તો કદી અટાણમાં નવરા જ ન હોય, તે ના મ્યુઝિક વગાડતા હોય ને તો હું આમ બહાર નીકળી જાઉં એમ, કેમ કે શાંત વાતાવરણ હોય ને તો ના વિડીયો ઉતારવાની મજા આવે, નકર તો એકલું મ્યુઝિકનો જ અવાજ આવે. તો હવે ઘેર પહોંચી જશે અને બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેમિલી ફેમિલી અટાણે તો જો મારા મમ્મી છે ને માથું ઓળાવીને હવે જાય છે મારા મોટા બનના આટો મારવા. કમ્મી
છોકરા નાના થઈ હતી જાવ.
તે જાઓ પેંડા ખાવા. પેંડા તો આવી ગયા પણ તોય આટો મારવા જાય. તો અટાણમાં જઈ આવો કમી.
હા.
હાલો મારા મમ્મી છે એ જાય છે મોટા બનના. હે એ તો હવે જો સાનું કહીને ગયા છે હવે, કેમ કે મારા મોટા બન ના આટો મારવા જાય ને પછી કઈ નક્કી જ ન રહે, કેટલું બેઠે નહીં કઈ. તો હવે મારા મમ્મી ના ગયા છે. અને છે ને આજે આપણે કોમેન્ટનું નામ દેવાનું છે. તો એ કોમેન્ટનું નામ છે કે ધીરુભાઈ બારિયા, ગામ ઉમણિયાવદર, નાથી અમારા વિડીયા ડેલી સરના જોઈ છે અને ડેલી સરની કોમેન્ટ આવે છે. તો એ ભાઈનો ખૂબ ખૂબ આભાર, ધીરુભાઈનો ખૂબ ખૂબ આભાર. ને આવો નવો સપોર્ટ કરતા રહેજો એટલે અમને મજા આવે ને સાથ સહકાર આપતા રહેજો ને દરરોજ કોમેન્ટ કરજો. ને તમે હટે હટ સરસ મજાની કોમેન્ટ કરો એટલે તમારું વહેલા હટ નામ આવે. તો આપણે બધાયનું નામ લેવાનું છે. જી જી રેગ્યુલર આપણે કોમેન્ટનું નામ આવે એટલે જરૂર આપણે નામ લેશું. તો ફેમિલી અટાણે જો વાગી ગયા છે પોણા દસ અને ચા બનાવીએ છીએ. તો આવો તમે આદુવાળી ચા પીવા મસ્ત મજાની. થકી ગયા ને જાન રખાય નહીં. અમારે પરેશભાઈ જો અટાણમાં થકી ગયા છે. જો ને ચા ઢોળાનું કા
હા,
દુખે જાન રખાય ભાઈ.
જો અમારા ભાઈ બધાને ચા દઈ આવ્યા ને પછી હેઠા ઉતરીને ચા પી કા ભાઈ? હા, તો આવો બધા તમે ચા પીવા. ખબર છે ભાઈ? હમ થોડાક ધગી ગયા, ચા લેતા હા ને એટલે ધગી ગયા છે. જો થોડાક લાભ ભૂ હું ભાઈ નહીં. તો ફેમિલી મારા મમ્મી જો મારા મોટા બા ના ગયા ને તો તુલસીનો રોપડો લેવા છે, તુલસી માનો રોપડો વીગ્યા ને આ ઓલા પાકી ગયેલા બી છે ને તો એ ખરા હે, તે દી નાખ્યા હે ને મમ્મી ઈ વીગા હે હો કા તોય લાવ્યા.
તુલસી માતા આવી ગયા છે.
કેવો નાનો એવો રોપડો લાવ્યા. હા, તો થોડુંક પાણીને બધું પાઈ દઈ અને રોપડો લેતા આવ્યા છે મારા મોટા બાની નથી, તો હવે થોડુંક વાય છે.
અમને નો હાલે.
હા, કમી તુલસીમાં વગર ન લાગે. હમ તુલસીમાં જોઈએ. તો ફેમિલી અમારા આંગણે છે ને એટલે એક તુલસીમાં તો હોય જ તે, તુલસીમાં હોવા જોઈએ એમ. કેમ કે આ હવે તુલસીમાં છે ને થોડાક મોટા થઈ ગયા છે જો તમે, એટલે છે ને મારું મેં લાવ્યા છે નાનો રોપડો કમી. તો જો આ નાનો રોપડો આ છે ને તો મારું મેં વાય છે, સોફે છે તુલસીમાને,
તુલસી માતા તો હોવા જ જોઈએ.
તુલસીમાનો રોપડો હોવા જોઈએ કમી. તો ફેમિલી અટાણે તો જો રોટલા બનાવી નાખ્યા છે અને મેં છે ને ભઠ્ઠામાં નાખ્યો છે રતાળો. જો રતાળાને છે ને ભઠ્ઠામાં હેકવું છે, રોટલા કરીને દેતો છે ને દેતવામાં હેકાવા દે મજા આવે. હેકેલો રતાળો છે ને ખાવાની મજા આવે. રતાળું શેકીને ખાય કોણ કોણ તો એ કોમેન્ટમાં જરૂર કહી દેજો. મને તો બહુ મજા આવે શેકેલું રતાળું ખાવાનું. તો ભઠ્ઠામાં નાખી દીધું છે, હવે શેકી નાખીએ.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો બપોરા પાણી કરીને બેઠા જઈએ ને કારીગરો આવી ગયા છે, તો કારીગરો એની રીતે ઈલા ગણે છે ને દયા કંઈક કામ ચાલુ કર્યું છે, તો આપણે જોઈ હું દયા કામ કરે.
આ જીમીને છે ને ઓલી કરવાની છે, ઓટલવાની છે, ઓટવાની નાને આ ઓલી કરવાની છે, આવું હોય.
જીમી ને આ ઓરણું એમ ને?
હા
હા, તમારે આ બધું આવું પહેરે કા જીમી ને બધું?
હમ અમારે આવું પહેરે વધારે. ફેમિલી અટાણે તો જો આ છે ને સુંદડી આવે માથે ઓઢવાની, તો સુંદડી ને કાપડું ને અમારે અહીંયા ગીરમાં તો વધારે અમારે આવું જ હોય કા સંદીપ?
હા
હા, સુંદડી આવી સુંદડી હોય, પછી ને કાપડું હોય ને આ જીમી હોય, તો એવા અહીંયા વધારે હોય. તો આવું ઓટવાની ને છે ને આ ફિટિંગ કરવાની, તો હવે સિલાઈ કામ કરવા બેસી જશે. અને મારું કામ છે સિલાઈનું, એટલે સિલાઈ કરવા માંડી કા સંદીપ?
હા, પાર્લર નો આવે તો પાર્લરમાં વી આવવાનું.
હા, પાર્લરનું હોય તો પાર્લરનું કરવાનું હોય, અટાણે સિલાઈનું છે તો સિલાઈનું કરવી કા સંદીપ?
હા હા,
હવે ધંધે તો લાગવું જોઈએ ને.
ધંધે તો લાગવું જ પડે ને. બહુ આટા માર્યા મહિનો દી. ઓલો ફેમિલી તો અમારા પ્રતિકભાઈ નો દડો તો હમો પડ્યો. એ પ્રતિકભાઈ આવે એટલે આપવાનો છે એને બેટ ને દડો કાં બે વસ્તુ છે ને.
બે વસ્તુ એના હાટુ લાવે ને તો ના મેં કેવડો મોટો છે.
હા, મોટો દડો છે.
તો હાલો ફેમિલી, જો દયાને આપણે દયા મળી કપડાં સીવવા લગાડી દીધી ધંધે. તો આપણે કારીગરો આવી ગયા છે, તો હવે આપણે જઈએ કારખાને.
તો ફેમિલી અટાણે તો જો હવે કપડાં ને એવું બધું સિવાય ગયું છે, કેમ કે આ ઓઢણું નતું ને ઓટાવાનું હોય તો ઓટવી નાખ્યું છે. અને અહીંયા છે જીમી, તો જીમી હતા ને ઓટવી નાખી છે. તો બધું કામ હતું તો કરી નાખ્યું છે ને. હા, ગરમીનું ઉભાતું નથી, એટલી ગરમી થાય છે. તો હવે તો જરાક બહાર જવું છે પવન ખાવા. અને આ કોક બાવણું દઈ દીધો લાગે, એટલે કોણ એને પૂરી દીધી? તો ફેમિલી મને તો કોક જો પૂરી દીધી. આ છોકરા આ છોકરા પૂરી, આ છોકરા જો તો પૂરી દીધી. લે મને, તમે મને પૂરી દેવી હતી? હા, બધા રમવા આવી જશે અમારા આર્યનભાઈ. આર્યનભાઈ શું છે એ તમારા પાસે? જેસીબી તો ટેમ્પો એવું છે. તો જાય ખુરશી બેસી જાય. હાલો મારે જો બહાર બહાર જાવ, કેટલી ગરમી થાય, ઊભા ને એટલે ગરમી થાય. હા, ગરમી ગરમી ગરમી. ઊભા ને એ રૂમમાં થોડોક છે ને આમ આવા પતરા ને એવું બધું તપે ને એટલે ઊભા ને એટલે જ ગરમી થાય. તો જો છોકરા અટાણે રમવા આવી ગયા છે. એટલે અટાણે જો અમારા છોકરા અહીંયા, મારા ભાઈના છોકરા છે આ બધા, જો રમવા આવ્યા છે અહીંયા. લાઈક કરજો, શેર કરજો, કીધું
સબસ્ક્રાઈબ લાઈક કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ લાઈક કરજો. તો જો બે રમે છે, અટાણે રજા પડી જાય ને એટલે રમવા આવી જાય.
કાલે રજા.
કાલે રજા એવું છે, તો કાલે રજા છે ને આજ અટાણે રજા પડી જાય ને તો રમવા આવી જાય ધાબા ઉપર.
હા, કાલે.
ને ધાબા ઉપર જો હવા મજા આવે, આમ ખુલ્લું એટલામાં છે ને એટલે વધારે મજા આવે છે. થોડો થોડો પવન આવે ઠંડો, મજા આવે. પંખાનો પવન ખાવા કરતા છે ને આ પવન મને વધારે મજા આવે, કેમ કે પંખાનો પવન હોય થોડોક લૂ હોય ને એટલે એમાંય લૂ જ આવે એક ધારી. પણ અહીંયા આ પવન ખાય ને એટલે મજા આવે છે. તો આમ ઘડીક અહીંયા પવન ખાઈ ને પછી થોડું ઘણું સિલાઈનું કામ છે તો એ પેલા કરી નાખીએ. આદિ મને એમ દેખાડે કે ફૂઈ અહીંયા જો બુલબુલનો માળો છે. અહીંયા જો અમારે સીતાફળી ઉપર છે ને અહીં બુલબુલનો માળો બનાવ્યો છે. જો કા અટાણ બેહી કા. તો ફેમિલી અટાણે તો જો વાગી ગયા છે આઠ, આઠ વાગી ગયા છે. તો જો બધા બેઠા છે. અમારા નીતિનભાઈ ફોનમાં જોઈ છે, અહીંયા મારા મમ્મી બેઠા છે. એક અમે હવે વાળું કરી લેવું ને. હાલો તો વાળું કરી લઈએ. ને સંદીપ અહીંયા બેઠા છે હાથ પગ ધોઈને. કા સંદીપ?
હા, ધૂપ દીવો કરીને બેઠા છે.
હા, મારા પપ્પા જો બધા બેઠા છે. હાલો વાળું કરી લેવું ને હંધાઈને.
હાલો, વાળું પાણી કરી લઈએ.
હા, અટાણે છે ને અમારા પરેશભાઈ નાવા ગયા છે, તો પરેશભાઈ નાઈને આવે ને પછી વાળું કરીએ, કેમ કે આ ગરમમાં હટ જ એટલો છે ને એટલે અમારે પરેશભાઈ કટાણે નાવા જવું છે, તો નાવા ગયા છે. નાઈને આવશે ને પછી આપણે વાળું કરવાનું છે. તો બસ હવે આજનો બ્લોગ કાકા અહીં સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.